હું ધારાસભ્ય છું, ત્રણ વર્ષ દરમિયાન એક પણ ફરિયાદ મને કોઈ પણ વિસ્તારમાંથી ધર્માંતરણની મળી નથી. કોઈ પણ લોભ, લાલચ કે દબાણવશ ધર્મ પરિવર્તન કરાવતું હોય એવું મારા ધ્યાનમાં આજ દિન સુધી આવ્યું નથી.
આદિવાસી વિસ્તારોમાં થતા ધર્માંતરણના મુદ્દે નેતાઓ ઘણું બધું બોલતા હોય છે. ઘણી બધી વાર એવું થતું હોય કે ત્યાંના જે નેતા હોય છે એમનું એવું માનવું હોય છે કે જે ધર્માંતરણ થાય છે એની પાછળ બીજા અનેક કારણો છે, એટલે માત્ર ને માત્ર ક્રિશ્ચિયન ધર્મ પાળતા લોકો જે આદિવાસીઓ એ ક્રિશ્ચિયાનિટીમાં જતા હોય છે એની પાછળ બહુ જ બધા કારણો છે, માત્ર ધર્મની વાત નથી આવતી. ઘણી બધી વાર એમને ફોસલાવીને પણ ક્રિશ્ચિયાનિટીમાં લાવવામાં આવતા હોય છે, એમના હાથમાં બાઇબલ પકડાઈ દેવામાં આવતી હોય છે. આ બધા જ મુદ્દાઓ પર અનેક ચર્ચાઓ પછી, આ બધા જ મુદ્દાઓ પર અનેક ડિબેટ પછી પણ હજી આદિવાસી વિસ્તારોની સ્થિતિ ખૂબ અલગ છે. એટલે આદિવાસી વિસ્તારોના તમે છેવાડાના ગામમાં જશો અને તમે ત્યાંના લોકો સાથે વાત કરશો તો તમને ખબર પડશે કે ત્યાંના લોકો આદિવાસીઓ કેમ ક્રિશ્ચિયાનિટીમાં જાય છે. બહુ જ પહેલાં ત્યાં ક્રિશ્ચિયન મિશનરી આવી અને એના પછી ત્યાં જે સુધારાની વાત કરવામાં આવી, શિક્ષણની વાત કરવામાં આવી, એના પછી આ બદલાવ આવ્યા છે. હવેનો સમય એવો આવ્યો છે કે હવે રિવર્સ ધર્માંતરણ પણ થઈ રહ્યા છે. ઘણી બધી જગ્યાએ ધર્માંતરણનો મુદ્દો છેલ્લા કેટલાય સમયથી ચર્ચામાં છે. હમણાં જ નીતિન પટેલે આ વિષય પર નિવેદન આપ્યું. એના સિવાય પણ જ્યારે નાતાલ આવતી હોય ત્યારે ફરીથી એની ચર્ચા થતી હોય. આજે નાતાલ છે અને ગઈકાલે જ ચૈતર વસાવાએ એક સ્ટેટમેન્ટ આપ્યું છે. ચૈતર વસાવાએ એવું કહ્યું છે કે આરએસએસના લોકો એ એસડીએમને મળવા ગયા હતા અને ડેડિયાપાડા અને એની આસપાસના વિસ્તારોમાં આજના દિવસે મોટા પ્રમાણમાં ધર્માંતરણ ન થાય, એવા કાર્યક્રમો ન થાય એના માટે સૂચના આપવામાં આવી. એના પછી ચૈતર વસાવાએ પોતાની પ્રતિક્રિયા આપતા એવું કહ્યું કે ધર્માંતરણના મુદ્દા ઉપર સરકાર આટલા સમયથી કશું જ નથી કરતી, કોઈ કેસ પણ ફાઇલ નથી થયો અને એ ધર્માંતરણના મુદ્દા પહેલા સરકારે સમજવું પડશે કે આદિવાસીઓ કેમ ક્રિશ્ચિયાનિટીમાં જઈ રહ્યા છે. માત્ર આદિવાસીઓ એ ક્રિશ્ચિયન નથી બની રહ્યા, આદિવાસીઓ બહુ જ બધા અલગ અલગ બીજા ધર્મમાં પણ જઈ રહ્યા છે. એ આદિવાસી લોકો કેમ ધર્માંતરણ કરી રહ્યા છે એના કારણો સુધી સરકારે પહોંચવું જોઈએ. તો ચૈતર વસાવાએ જે સ્ટેટમેન્ટ આપ્યું છે ધર્માંતરણના મુદ્દે સરકારને જે કહી રહ્યા છે તે સાંભળીએ.
ગતરોજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ પ્રેરિત રાષ્ટ્રીય આદિજાતિ મંચ સંગઠન દ્વારા ડેડિયાપાડાના એસડીએમને આવેદનપત્ર આપીને એમણે એવી માંગણી કરી છે કે આ વિસ્તારમાં જે ધર્માંતરણ થાય છે, ખ્રિસ્તીઓ દ્વારા ધર્માંતરણ કરાવવામાં આવે છે, જે અટકવું જોઈએ અને નાતાલના તહેવાર કોઈ પણ જગ્યાએ એના કાર્યક્રમો ન થવા જોઈએ એવી એમણે માંગ કરી છે. ત્યારે એમણે આદિવાસીનો ઇતિહાસ પણ જોવો જોઈએ. આદિવાસી એટલે આદિ અનાદિ કાળથી આ વિસ્તારમાં વસનારો સમાજ, જેને આજે આદિવાસી તરીકે ઓળખવામાં આવે છે. આદિવાસી એ ધર્મ પૂર્વી વસનારો સમાજ છે. પહેલા આદિવાસી હતો, પછી અનેક ધર્મો આ વિસ્તારમાં આવ્યા છે. આદિવાસી આજે પણ પ્રકૃતિમાં માનનારો અને પ્રકૃતિને પૂજનારો પ્રકૃતિ પૂજક છે. આજે પણ આદિવાસી સૂર્ય, ચંદ્ર, નદીઓને માતા માને છે, પેડને માને છે, પહાડોને માને છે અને આજે પણ હિમાલયો દેવ, ગામદેવ, વાઘદેવ, લીલીચારીનો દેવ, આજે પણ ખડાનો દેવ અને તમામ પ્રકારના દેવોને એ આદિવાસી પૂજા અને અર્ચના કરે છે. ત્યારે ઓગણીસો ને સિત્તેર હોય, ઓગણીસો ને એંસી દરમિયાન આ વિસ્તારોમાં ખ્રિસ્તી મશીનરી મિશનરીના લોકો આવ્યા. એમણે શિક્ષણ, આરોગ્ય અને રોજગાર જેવી સેવાકીય પ્રવૃત્તિઓમાં લોકોને જોડ્યા અને લોકોને લાભો આપ્યા, જેનાથી પ્રેરાઈને કેટલાક આદિવાસી સમુદાયના લોકો ખ્રિસ્તી ધર્મ પણ આજે પાળવા લાગ્યા છે. ત્યારે જે પણ આદિવાસીઓ છે, ઘણા ખ્રિસ્તી ધર્મની જેમ બીજા ધર્મ પણ પાળે છે અને સંપ્રદાયોમાં પણ જોડાયેલા છે, પણ મૂળ એ આદિવાસીઓ છે. આદિવાસી તરીકે એ બંધારણના બંધારણમાં અમુક પ્રમાણે જે ધર્મનિરપેક્ષતા, ધર્મ બિન સંપ્રદાયિક જે એમની જોગવાઈઓ મળેલી છે, જે અનુસંધાને એ લોકો આજે બીજા બીજા ધર્મ અને સંપ્રદાયોમાં વહેંચાયેલા છે. ત્યારે જે લોકો ખ્રિસ્તી ધર્માંતરણ મારા મત વિસ્તારમાં થાય છે એવું આવેદન પાઠવે છે, ત્યારે હું ધારાસભ્ય છું ત્રણ વર્ષ દરમિયાન દરેક હું ધારાસભ્ય છું ત્રણ વર્ષ દરમિયાન એક પણ ફરિયાદ મને કોઈ પણ વિસ્તારમાંથી ધર્માંતરણની મળી નથી. કોઈ પણ લોભ, લાલચ કે દબાણવશ ધર્મ પરિવર્તન કરાવતું હોય એવું મારા ધ્યાનમાં આજ દિન સુધી આવ્યું નથી. અને જો ખ્રિસ્તીઓથી આ સંગઠનોને વધારે દુઃખદ પડતું હોય તો એમની જ પાર્ટીમાં ઝઘડિયા વિધાનસભાના રીતેશભાઈ વસાવા અને વ્યારા વિધાનસભાના મોહનભાઈ કોકણી આજે પણ ખ્રિસ્તી ધર્મ પાળે છે, છતાં આદિવાસીની અનામત બેઠક પરથી ચૂંટાઈને વિધાનસભા સુધી પહોંચેલા છે. તો આદિવાસીઓને મળતા લાભો જ એમણે અટકાવવા હોય તો એમનાથી શરૂઆત એમણે કરવી જોઈએ એવું મારું માનવું છે.